આયાતી તેલ ઉપર કસ્ટમ ડ્યુટી વધારવા બાબતે સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પ્રમુખે નિવેદન આપ્યું છે. કહ્યું, કસ્ટમ ડ્યુટી વધવાથી મગફળી પકવતા ખેડૂતોને ફાયદો થશે. આગામી સમયમાં મગફળીના ભાવ ઘટવાની પણ શક્યતા નહીં રહે. ખેડૂતોને મગફળીના સારા ભાવ મળશે. બીજી તરફ કસ્ટમ ડ્યુટી વધારવાથી સરકારને પણ ફાયદો થશે.
તો આ ડ્યુટીનો વધારો કરવાનો, આ વધારો એટલો બધો નથી, પણ એમ કે અઢારથી વીસ ટકાનો વધારો છે કિલોએ, એટલે જે સત્તર ટકા હતી પાંત્રીસ ટકા કરી, તેર ટકા હતી સિત્યાવીસ ટકા કરી. એટલે આની અંદર મગફળી પકવતા ખેડૂતોને હવે એક હાશકારો થશે કે આ જે અત્યારના ભાવ છે એ નવી સિઝન આવશે તો આથી વધારે હવે ભાવ મગફળીમાં ઘટી શકશે નહીં.
પાટણની રાધનપુર એપીએમસીની ચૂંટણી અનિવાર્ય સંજોગોમાં મોકૂફ રખાઈ છે. ચેરમેન માટે બીજી ટર્મની ચૂંટણી યોજાવાની હતી. ભાજપના મેન્ડેટવાળા સામે સભ્યોમાં આંતરિક વિવાદને લઈને ચૂંટણી મોકૂફ રખાયાની ચર્ચા છે. રાધનપુર માર્કેટ યાર્ડમાં કુલ સોળ સભ્યો ભાજપનો બળવો થાય તે પૂર્વે રાધનપુર યાર્ડના ચેરમેનની ચૂંટણી મોકૂફ રખાઈ. ચૂંટણીમાં દસ સભ્યોનું ગ્રુપ બળવો કરે તેવા પણ સંકેત હતા. દસ સભ્યોના ગ્રુપમાં પ્રતિનિધિઓના ચેરમેન, વાઇસ ચેરમેન બનાવવાની માંગે જોર પકડ્યું તેવી પણ ચર્ચા છે. ભાજપના મેન્ડેટનો અનાદર થાય તો ફરી હારીજવાળી થવાની શક્યતા છે. જોકે હાલ તો બીજી ટર્મ માટેની ચૂંટણી રજિસ્ટ્રાર બીમાર હોવાથી મોકૂફ રાખવા માટે જાણ કરાઈ છે. લાફાકાંડનો સુખદ અંત આવે તેવી પણ શક્યતા છે. કલોલ નગરપાલિકામાં લાફાકાંડ થયો હતો. એમએલએ ચેરમેન બંને વચ્ચે સમાધાનના એંધાણ છે. સમાધાનકારી વલણ અપનાવે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે. ગઈકાલે રાત્રે ઉપપ્રમુખ હિમાક્ષી બેને પણ રાજીનામું પરત ખેંચ્યું છે, ત્યારે અન્ય કોર્પોરેટરે પણ રાજીનામું પરત ખેંચે તેવી શક્યતા છે. પોલીસ ફરિયાદ બાદ બંને પક્ષે સમાધાનકારી વલણ અપનાવે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે. રાજકોટમાં ગણપતિ પંડાલમાં હોબાળો થયો છે. નાણાવટી ચોક નજીક ગણપતિ પંડાલ પાસે મારામારી થઈ. નજીવી બાબતે લોકો બાખડ્યા. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પાંચ લાખનું શંકાસ્પદ એમડી ડ્રગ્સ ઝડપાયું છે. મહીસાગરમાં કારમાંથી મોટો જથ્થો પકડાયો છે. ડ્રગ્સ લાવનાર ચાર શખ્સો ઝડપાયા છે. મધ્યપ્રદેશથી ગુજરાતમાં લવાતું હતું ડ્રગ્સ. સંતરામપુર તાલુકાના વાંકાનાળા પાસે પોલીસે કાર ચેક કરતા શંકાસ્પદ એમડી ડ્રગ્સ ઝડપાયું છે. ભરૂચમાં બાઇક સવાર ચોરે ચેન સ્નેચિંગનો પ્રયાસ કર્યો. શહેરની મંગલદીપ સોસાયટીમાં બાઇક પર આવેલ ચોરે મહિલાના ગળામાંથી ચેન ખેંચવાનો પ્રયાસ કર્યો, પરંતુ ચેન સ્નેચિંગનો પ્રયાસ નિષ્ફળ ગયો. સમગ્ર ઘટના સોસાયટીના સીસીટીવીમાં કેદ થઈ.
રાજકોટ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બબાલ થઈ. રેલનગરમાં છત્રપતિ શિવાજી ટાઉનશીપની ઘટના. કેટલાક સામાજિક શખ્સોએ બબાલ કરી. શખ્સો દારૂના નશામાં હોવાની ચર્ચા. મહિલાઓને ધમકી આપતા નજરે પડ્યા. ગણપતિ મહોત્સવ કેમ કરો છો કહી ધમકી આપી. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. સુરતના તાત્કાલિક ટાઉન પ્લાનિંગ અધિકારી કૈલાસ ભોયાની મુશ્કેલીમાં વધારો થયો છે. વડોદરા એસીબીમાં ભોયા વિરુદ્ધ અપ્રમાણસર મિલકતની ફરિયાદ નોંધાઈ છે. વલસાડ ખાતેથી ધરપકડ બાદ ભોયાને વડોદરા કોર્ટમાં રજૂ કરાયો હતો, જ્યાં કોર્ટે ભોયાને સોળ સપ્ટેમ્બર સુધી રિમાન્ડ પર મોકલ્યો છે. અગાઉ એસીબીએ કે એલ ભોયાના વડોદરાના નિવાસસ્થાને સર્ચ કર્યું હતું. એક કરોડ સત્તાવન લાખ રૂપિયાની અપ્રમાણસર મિલકત અંગે સર્ચ હાથ ધરાયું હતું. આરોપીએ ભ્રષ્ટાચારથી નાણાં મેળવી પોતાના આશ્રિતોના નામે મિલકતોમાં રોકાણ કર્યું હતું.
ઉત્તરાખંડમાં મેઘતાંડવ જેવી સ્થિતિ. હલ્દ્વાની નૈનીતાલમાં ભારે વરસાદ વરસતા ગોલા નદી બની તોફાની. પર્વતો પરથી પાણીનો ધસમસતો પ્રવાહ ધોધ રૂપે વહેતો થયો. પાણીના પ્રચંડ પ્રવાહને લઈને લોકોના જીવ તાળવે ચોંટ્યા. અવિરત વરસાદથી ઉત્તરાખંડમાં જળબંબાકાર. ગોલા નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો થયો. રૌદ્ર સ્વરૂપે નદીઓ વહેતી થતા તંત્ર એલર્ટ. ઉત્તરાખંડના બાગેશ્વરમાં પણ મેઘો અનરાધાર. સતત વરસાદથી સરયુ અને ગોમતી નદીએ વટાવી ભયજનક સપાટી. નદીઓમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. નદી કિનારા નજીક પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. નદી કિનારાના ગામોમાં એલર્ટ અપાયું. ઉત્તરાખંડમાં છેલ્લા છત્રીસ કલાકથી મેઘતાંડવ. ધોધમાર વરસાદ થતા ઋષિકેશ, હરિદ્વારમાં ગંગાઘાટ જળમગ્ન. અનરાધાર વરસાદ થતા નદીઓ બની તોફાની. ચારધામ યાત્રા ફરી રોકાઈ. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં અવિરત વરસાદ. ભારે વરસાદના કારણે ભાગીરથી નદીએ ધારણ કરી રૌદ્ર સ્વરૂપ. સતત વધી રહેલા પાણીના પ્રવાહને લઈ ગંગોત્રી યમુનોત્રી હાઈવે બંધ કરવાની ફરજ પડી. પાણીના પ્રવાહને લઈને છ જેટલા ગામડાઓને જોડતા માર્ગ બંધ. ઉત્તરાખંડના ચમોલીમાં મેઘરાજાએ કરી રૌદ્ર સવારી. સતત ત્રણ દિવસથી વરસી રહેલા વરસાદથી જનજીવન પ્રભાવિત. અનરાધાર વરસાદથી અલકનંદા અને ધોલી ગંગા નદીએ ધારણ કર્યું રૌદ્ર સ્વરૂપ. ભારે વરસાદના કારણે અનેક રસ્તાઓ બંધ થતા લોકો અટવાયા. ઋષિકેશમાં મેઘો મુશળધાર. પર્વતો પર સતત વરસાદના લીધે ગંગા નદીના જળસ્તર વધ્યા. ભાગીરથી, મંદાકિની અને ગંગા નદીએ ભયજનક સપાટી વટાવતા જળબંબાકાર. ઉત્તરાખંડમાં મેઘતાંડવથી જનજીવન લાચાર. અલમોડાના રામગંગામાં માછીમારી કરવા ગયેલા યુવક પાણીના પ્રવાહમાં ફસાયો. સ્થાનિકોએ પાણીના તીવ્ર પ્રવાહમાં જીવના જોખમે યુવકનું રેસ્ક્યુ કર્યું.
મેઘાએ ઉત્તરાખંડને બાનમાં લીધું. અવિરત વરસાદથી ગોલ નદી તોફાની બની. પાણીના તીવ્ર પ્રવાહમાં ત્રણ મકાનોએ જળસમાધિ લીધી. નદીના રૌદ્ર સ્વરૂપને લઈ તંત્રએ નદી કિનારાના ઘર ખાલી કરાવી દેતા જાનહાની ટળી. ઉત્તરાખંડના ચમોલીમાં મેઘરાજાએ બોલાવ્યા ભૂક્કા. જનપદમાં પિંડર નદીએ વિકરાળ રૂપ ધારણ કર્યું. પિંડર નદી બંને કાંઠે વહેતી થતા નીચાણવાળા વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરાયું. પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો થતા લોકોમાં ભયનો માહોલ. ઉત્તરાખંડના હલ્દ્વાનીમાં મેઘો અનરાધાર થયો. અવિરત વરસાદથી ગૌલા નદી ગાંડીતુર થઈ. પાણીનો પ્રચંડ પ્રવાહ જોઈ લોકોના જીવ તાળવે ચોંટ્યા. ઉત્તરાખંડના ચમોલીમાં પિંડર નદીએ સર્જી તારાજી. નદીના ધસમસતા પાણી ચમોલીમાં ફરી વળતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. પ્રાથમિક શાળા, રહેણાંક વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું. ઉત્તર પ્રદેશના હમીરપુરમાં અનરાધાર વરસાદ. ભારે વરસાદથી યમુના અને બેતવા નદીના જળસ્તરમાં થયો વધારો. યમુના નદીએ વટાવી ભયજનક સપાટી. બેતવા અને કેન નદીના જળસ્તરમાં સતત થઈ રહેલા વધારાથી લોકોના જીવ તાળવે ચોંટ્યા. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ગંગા અને યમુના નદીના જળસ્તરમાં થયો વધારો. ગંગા સંગમ પર આવેલા સુતેલા હનુમાનજીના મંદિરમાં પહોંચ્યા ગંગાના નીર. ગંગા અને યમુના નદીએ ભયજનક સપાટી વટાવતા હનુમાનજીની મૂર્તિ પર પાણી પહોંચ્યું. મહાકુંભ પહેલા ગંગાના નીરથી હનુમાનજીના અભિષેક થતા ભક્તોમાં ખુશી. ઉત્તરાખંડના જોશીમઠમાં મેઘરાજા કોપાયમાન થયા. બદ્રીનાથ રાષ્ટ્રીય માર્ગ રાજમાર્ગ પર હાથી પર્વત નજીક રસ્તો તૂટ્યો. અલકનંદા નદીના જળસ્તરમાં વધવાને લીધે રસ્તાનું ધોવાણ થયું. તંત્રએ બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો. હાલ ઉત્તરાખંડના જોશીમઠમાં હાઈ એલર્ટ જાહેર. નૈનીતાલમાં નૈની લેક થયું ઓવરફ્લો. અનેક સ્થળે ભૂસ્ખલનના કારણે બસો રસ્તા બંધ. કેદારનાથ જઈ રહેલા બે હજાર શ્રદ્ધાળુઓને સોનપ્રયાગ અને અન્ય સુરક્ષિત સ્થળે રોકી દેવાયા. પહાડી જિલ્લાઓમાં હવામાન વિભાગે જાહેર કર્યું રેડ એલર્ટ. ઉત્તરાખંડના હરિદ્વારમાં ભીમગોડા બેરેજની જળસપાટી વધી. સતત વરસાદથી ગંગા નદીએ ભયજનક સપાટી વટાવી. નદીમાં પાણીના પ્રવાહ જોઈ તંત્ર પણ એલર્ટ. ભીમગોજા બેરેજની જળસપાટી પર સતત રખાઈ રહી છે નજર. ઉત્તરાખંડમાં આકાશી આફત. અવિરત વરસાદથી અલમોડા બેરેજની જળસપાટીમાં થયો વધારો. નદીઓમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ અપાયું. ઉત્તર પ્રદેશના રામપુરમાં પણ અપાઈ એલર્ટ રહેવાની સૂચના. બેરેજના દરવાજા ખોલાયા. રામપુરની કાશી નદી પણ બની તોફાની. હરિયાણાના બહાદુરગઢમાં મેઘરાજાની તોફાની બેટિંગ. ધોધમાર વરસાદ થતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. મધ્યપ્રદેશમાં મેઘો મુશળધાર. ભારે વરસાદના કારણે પાર્વતી નદી તોફાની બની. નદીના નીર રસ્તા પર વહેતા થતા વધી લોકોની સમસ્યા. પાણીના પ્રવાહ વચ્ચે લોકો જીવના જોખમે રસ્તો પાર કરતા દેખાયા.
મધ્યપ્રદેશમાં તોફાની બનેલી નદીમાં જોખમી રીલનો વિડીયો વાયરલ. પુલ પર રહેલા કમરસમા પાણીમાં યુવકોએ કરી જોખમી સવારી. બાઇક બંધ ન થાય તે માટે સાયલેન્સર પર પાઇપ લગાડી યુવકે કર્યો જુગાડ. રાજસ્થાનના સવાઈ માધોપુરમાં જળબંબાકાર. સુરવાલ ડેમના દરવાજા ખોલાયા બાદ હજુ નથી ઓસર્યા રસ્તા પરના પાણી. અનેક રહેણાંક વિસ્તારોમાં હજુ પણ જળભરાવની સ્થિતિ. જળબંબાકારથી જનજીવન પ્રભાવિત. વરસાદના નવા રાઉન્ડ માટે રહેજો તૈયાર. બંગાળની ખાડીમાં ફરી બન્યું મજબૂત ડિપ્રેશન. ડિપ્રેશનની દિશા હાલ ગુજરાત તરફ હોવાથી ભારે વરસાદની સંભાવના. સત્તર સપ્ટેમ્બરથી શરૂ થઈ શકે ડિપ્રેશનની અસર. ગુજરાતમાં થઈ શકે ભારે વરસાદ. બે દિવસ બાદ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આવશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. સોળ અને સત્તર સપ્ટેમ્બરે મેઘરાજા ભૂક્કા બોલાવશે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. પૂર્વ ગુજરાતના ભાગોમાં મેઘરાજા કરશે જમાવટ. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હળવા વરસાદની શક્યતા. શરદ પૂર્ણિમામાં કાળા વાદળોમાં ચંદ્ર ઢંકાયેલો હશે તો વધશે વાવાઝોડાની સંભાવના. શ્યામ વાદળોમાં ઢંકાયેલો હશે, દરિયામાં ભારે હલચલ જોવા મળશે. સપ્ટેમ્બર મહિનાના એન્ડમાં ધોધમાર વરસાદની આગાહી. ઓક્ટોબરની શરૂઆતમાં થઈ શકે ભારે વરસાદ. વીસ સપ્ટેમ્બર આસપાસ વધુ એક સિસ્ટમ સક્રિય થશે. દક્ષિણ પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે. અમદાવાદમાં પણ તેની અસર જોવા મળી શકે. આગાહીકાર મોહન દલસાણીયાની આગાહી. નવરાત્રીમાં ભારે વરસાદની આગાહી. ઓક્ટોબરમાં સૌરાષ્ટ્રમાંથી ભારે વરસાદની વકી. સાતથી અગિયાર ઓક્ટોબર અતિ ભારે વરસાદની આગાહી. નદીઓમાં ભયંકર પૂરની સ્થિતિ સર્જાઈ શકે. પાટણમાં વિરામ બાદ મેઘરાજાએ ફરી કરી પધરામણી. શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો. કમલીવાડા સહિતના ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. સુરતમાં મેઘરાજા થયા મહેરબાન. અનેક વિસ્તારોમાં જામ્યો વરસાદી માહોલ. અઠવા, મજુરા ગેટ, ઉધના, રાંદેર, વરાછા, સરથાણા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. સુરતમાં મેઘરાજાની ધુઆધાર બેટિંગ. ભારે વરસાદને પગલે રસ્તા પર પાણી ફરી વળ્યા. ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. સુરતમાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી જ પાણી. જૂના આરટીઓ સહિત અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. મેટ્રો પ્રોજેક્ટના કારણે પાણીનો નિકાલ ન થતા વાહન ચાલકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો.
ચોમાસાની વિદાય પહેલા જ રાજ્યના એકસો ઓગણીસ ડેમ છલોછલ. વરસાદ પહેલા છ્યાસી ડેમ હતા તળિયા ઝાટક. નર્મદા ડેમના નેવું ટકા ભરાયો. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો. ડેમની જળ સપાટી એકસો છત્રીસ પોઈન્ટ પચીસ મીટર પહોંચી. આવતીકાલ સુધી ડેમ છલોછલ ભરાવાની સંભાવના. ડેમ પંદરના દરવાજા ખોલાતા વડોદરા, ભરૂચ અને નર્મદાના બેતાલીસ ગામોને એલર્ટ જાહેર. ઉત્તર ગુજરાત માટે સારા સમાચાર. મહેસાણાના ધરોઈ ડેમમાં છોતેર પોઈન્ટ ત્યાસી ટકા જળસંગ્રહ થયો. બાવીસ બે હજાર બસો બાણું ક્યુસેક પાણીની આવક થતાં હાલ ડેમની સપાટી છસો પંદર પોઈન્ટ ચુમ્મોતેર ફૂટે પહોંચી. મહેસાણા, પાટણ અને બનાસકાંઠાને મળશે લાભ. પંચમહાલના મોરવા હડફમાં સિંચાઈ તળાવ ઓવરફ્લો થયું. તળાવના પાણી આસપાસના ખેતરોમાં ફરી વળતા મકાઈ, ડાંગર સહિતના પાકને નુકસાન. તળાવના પાણી રસ્તા પર આવી જતા વધી સમસ્યા. ઉપલેટાના ગઢાળા ગામમાં વરસાદના વિરામ બાદ પણ હાલાકી. વીસ દિવસથી મુખ્ય કોઝવે તૂટેલી હાલતમાં. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના આંખ આડા કાન. વાહન ચાલકો પંદર કિલોમીટર ફરીને જવા મજબૂર. અવિરત વરસાદ અને ભૂસ્ખલનથી ઉત્તરાખંડમાં વધી સમસ્યા. ઋષિકેશ બદ્રીનાથ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. વારંવાર ભૂસ્ખલન થતા રસ્તા પર વાહનોની લાંબી કતાર લાગી. પાલનપુરના શ્રદ્ધાળુઓ ચારધામ યાત્રામાં અટવાયા. યમનોત્રી માર્ગ પર યાત્રાએ જતી બસ પસાર થાય એ પહેલા જ મસમોટી શિલા માર્ગ પર ગબડી. શિલાનો કાટમાળ રસ્તા પર પડતા યાત્રિકો અટવાયા. સદનસીબે દરેકનો આબાદ બચાવ.